સુરત શહેરમાં આવેલા કાપોદ્રા વિસ્તારમાં સીએ સાથે જ કરોડોની છેતરપિંડી આચરતો સીએ ઝડપાયો હતો. લોભામણી સ્કીમ આપી રોકાણ કરાવ્યા બાદ કરોડો રૂપિયાની છેતરપિંડી કરી હતી. વધારે નફો મળશે અને તમારું ફંડ પણ સુરક્ષિત રહેશે તેવી લોભામણી લાલચ આપતો હતો. આરોપી ઉઘરાણી કરતા ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતો હતો. અલગ અલગ બોગસ વેબસાઇટ બનાવી ખોટી માહિતી આપતો હતો. છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં સીએ દ્વારા એક પોઈન્ટ પંચાવન કરોડની આરોપી સહિતના પરિવાર સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી માર્શલ કનુ સરખેદીની ધરપકડ કરી હતી. છેતરપિંડીનો આંકડો પચીસ કરોડે પહોંચે તેવું અનુમાન છે. પાંત્રીસથી વધુ સીએ સહિત સોથી વધુ લોકો સાથે છેતરપિંડી કરી હોવાની શક્યતા છે. ભોગ બનેલાઓએ કાપોદ્રા પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી હતી.
સત્તર બે બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી નરેન્દ્રભાઈ બાથાણીએ એક ફરિયાદ આપેલી કે પોતાના મિત્ર સીએ માર્શલ કનુભાઈ પોતે રોકાણ કરે છે અને ઇન્વેસ્ટમેન્ટ માટે એમને એક કરોડ તેર લાખ રૂપિયા જેવી રકમ આપેલી. એમાંથી પાંત્રીસ લાખ રૂપિયા એણે પરત આપેલા અને એક ખોટી વેબસાઇટમાં ખોટા આંકડા દેખાડી અને તેની સાથે છેતરપિંડી કરેલી છે. ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશને દાખલ થઈ. ત્યારબાદ પુરાવા રૂપે એ વેબસાઇટ જોતા એ વેબસાઇટ ડમી વેબસાઇટ હોય, એમાં ખોટા આંકડા ભરી અને રોકાણકારોને મોટી લાલચ આપવામાં આવે છે કે તમારું ઇન્વેસ્ટમેન્ટ છે એ ડબલ થયેલું છે કે એમાં આટલા પર્સન્ટેજ વધી ગયા છે. ખરેખર એ પોતે જ આ એક્સેલ શીટ બનાવી અને આંકડા ભરતા હોય અને ફરિયાદીનું મૂળ રોકાણ પોતે ક્યાં નાખેલ છે, કઈ જગ્યાએ વાપરેલ છે એ ફરિયાદીને જણાવતા ન હોય. ફરિયાદી પરત પૈસા માગતા આ સમગ્ર હકીકત સામે આવેલ છે. હાલ આ કિસ્સામાં એક મુખ્ય આરોપી છે માર્શલ, એમની ધરપકડ કરવામાં આવી છે અને એણે કઈ રીતે આ વેબસાઇટ બનાવી, કોની પાસેથી આ એક્સેસ વેબસાઇટનું લીધું, કઈ જગ્યાએથી આ બધું થતું, એ તમામ પુરાવા મેળવવા ઉપર તપાસ ચાલુ છે અને એક આરોપીને હાલ અટક કરવામાં આવેલ છે.
આમાં વધુ જે ભોગ બનેલા છે એ આવી શકે એવું અને આંકડો કંઈ વધી શકે એવું ખરું?
જી બિલકુલ, આ સમગ્ર તપાસ દરમિયાન એવું પણ જાણવા મળેલ છે કે આ જે ફરિયાદી છે એના જેવા અનેક લોકો આ વ્યક્તિ દ્વારા છેતરાયા છે અને એ લોકોની પણ અમે શોધખોળ કરીએ છીએ અને અપીલ પણ કરીએ છીએ કે આ વ્યક્તિએ જો કોઈ એવી તમને રોકાણની લાલચ આપી અને તમારા પૈસાનો ફ્રોડ થયેલો હોય તો કાપોદ્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક જરૂરથી કરવો.
હું ઇન્કમ ટેક્સ અને જીએસટીની પ્રેક્ટિસ કરું છું. એકચ્યુઅલી આ માર્શલ સરખેડી છે એ પણ સીએ જ છે અને અમે દસ પંદર વર્ષથી અમારે સંબંધ છે. એ ઇન્સ્ટિટ્યૂટમાં અવારનવાર પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસ અને ડેલ્ટા હેજિંગના સેમિનાર કરતો હોય છે અને અમારા ઇન્સ્ટિટ્યૂટના કોઈપણ ક્રિકેટની ટુર્નામેન્ટ હોય તો એમાં એ ટીમ લેતો હોય છે. એટલે અમારા સંપર્કમાં ઘણા ટાઈમથી હતો અને એના મતલબ એ કહેતો કે ભાઈ, તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો આપણે રજિસ્ટર્ડ છીએ સેબીમાં, આમ તેમ એ બધું તમે કરી શકો છો અને આપણે પૈસા ચેકથી જ લેવાના છે અને ચેકથી જ બધી વસ્તુ થશે, આમાં કોઈ પ્રકારનું કેશવાળો વહીવટ નહીં થાય. તો આપણે એમાં આવેશમાં આવીને ત્યારે બે હજાર વીસમાં એને દસ લાખથી આપ્યા હતા અને પછી એણે જે સિસ્ટમ આપેલી એની ઓનલાઈન સિસ્ટમમાં જેવી રીતે મ્યુચ્યુઅલ ફંડમાં એનએવીને એવું દેખાડે એવી રીતના એનામાં બધું બતાવતા હતા, એટલે આપણને કંઈ પ્રોબ્લેમ નહોતો. પછી જેમ જેમ પૈસા આવતા ગયા એમ મારે મતલબ ઇન્વેસ્ટ કરવાના હોય તો વધારતો ગયો. મારા રિલેટિવને કીધું, રિલેટિવને બધાના કર્યા. મારા લગભગ મેં એક કરોડ ને તેર લાખ રૂપિયા ટોટલ ઇન્વેસ્ટ કરેલા અને એનું જે એની સિસ્ટમમાં એક કરોડ પંચાવન લાખ અત્યાર સુધી બતાવે છે. એવી જ રીતના એણે દોઢસો લોકોને ભોગ બનાવેલા છે. જ્યારે આવું ખબર પડી કે એ થોડો સ્ટ્રેસમાં છે, પૈસા કોઈના રિટર્ન નથી આપતો, ત્યારે અમે માંગ્યા તો એણે એવું ગલા તલ્લા કર્યા કે તમને હું જુદા કેસમાં ભરાવી દઈશ ને આમ કરી દઈશ ને તમને મારી નાખવાની ધમકી આપે ને આ ને તે. એક ભાઈ ગયા તો એને ઉપર કેસ કરી દીધો કે મને માર્યો એવી રીતના. એ ભાઈને ઉપર એફઆઈઆર થઈ બિચારા ઉપર, એક તો પૈસા લેવાના છે ને એટલે એટલે એણે ટોટલ પચીસ કરોડ જેવું ચીટિંગ કર્યું છે બધાનું.
અત્યારે શું કાર્યવાહી કરી છે અને કેટલું ચીટિંગ કર્યું છે?
એનું અમે બધાએ મિટિંગ કરી ત્યારે લિસ્ટ બન્યું હતું, લગભગ એકસો પચીસથી દોઢસો જણા છે અને પચીસ કરોડ જેવું ચીટિંગ છે. મેં અત્યારે એપ્લિકેશન આપી હતી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં, અત્યારે એની ઉપર એફઆઈઆર કરી નાખી છે અને એને માર્શલ સરખેડીની ધરપકડ કરી છે. અને આ આ જે ગુનો છે એના પૂરા ફેમિલીએ આચરેલો છે. બધી ફર્મ એના પૂરા ફેમિલી, એના વાઈફ, એના મમ્મી અને પપ્પા બધાની જાગૃતતામાં અને એ લોકોના નામે ફર્મ બનેલી છે. જે એલએલપી બનેલી છે એમાં બધા પાર્ટનર જ છે અને મેં ચારેયના નામે એફઆઈઆર કરી છે. હું એવું માનીશ કે મને ન્યાય મળે અને મારા પૈસા રિટર્ન મળે.
Kanabhai Mer, Divyang news, Surat.